ન્યૂઝમાં આગળ વાત કરીએ તો પાર તાપી પાવર લિંક પ્રોજેક્ટ સંદર્ભે આદિવાસી સમાજના લોકોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે તેવા સંજોગે ધરમપુર વિધાનસભા વિસ્તારના અનેક આદિવાસી સમાજના યુવાનોએ જાગીરી અલગ અલગ જગ્યાઓ પર બરડા સહિત જાગીરી રોડ, શિશુમાળ સહિત જેવા ગામોમાં આપણા વલસાડ ડાંગના લોકપ્રિય સાંસદ ધવલભાઈ પટેલના સમર્થનમાં બેનર્સ લગાવ્યા છે. સાંસદ ધવલભાઈ પટેલે વલસાડ ડાંગના આદિવાસી સમાજને વિશ્વાસ અને ચોક્કસ ખાતરી સાથે જણાવ્યું હતું કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ અંતર્ગત કોઈ કાર્ય થવાનું નથી. કોંગ્રેસના નેતાઓ જુઠ્ઠાણું ફેલાવી અને પોતાનો રાજકીય રોડમેપ બનાવવા માટે આદિવાસી સમાજને ભ્રમિત કરી રહ્યા છે. રાજ્ય સરકાર અને ભારત સરકાર આ પ્રોજેક્ટ 2022માં જ રદ કર્યો છે, ત્યારે એ વાત તો સ્વીકાર કરી અને ગામના ગામજનો એ પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમજ સાંસદ ધવલ પટેલ પર પૂર્ણ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
દેશના કેન્દ્રના જલ શક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patil સાહેબે ઓન રેકોર્ડ બયાન આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી. એ 2022માં જ રદ કરવા દેવામાં આવ્યો હતો. અને આજે હું પાછો તમારા વચ્ચે આદિવાસી સાંસદ તરીકે, આદિવાસી સમાજના દીકરા તરીકે કહું છું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. આવી અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કોઈ પણ યોજનાના નથી. આ બધા ખાલી ગતાગડા કરીને જે 2022માં અમારી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની 27માંથી 23 વિધાનસભામાં સીટ આવી, લોકસભામાં 4માંથી 4 અમારા આદિવાસી સાંસદો આવ્યા, પાંચમી ભરૂચની સીટ પર અમારા મનસુખભાઈ જીત્યા અને જે હાર આ પારખી લીધી છે એના પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકો અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આ બધા ગતકડા કરે છે. આવી કોઈ પણ જાતની યોજના અમારા આદિવાસી સમાજનું કોઈ અહિત થાય એવી અમારી સરકાર કોઈ પણ દિવસ કામ કરવાની નથી.
તો પોસ્ટર્સ અને બેનર્સ થકી યુવાનોએ ધવલ પટેલને સમર્થન પણ આપ્યું છે અને બીજી તરફ PM મોદી અને ધવલ પટેલના સમર્થનમાં મોટી સંખ્યામાં પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા છે. તો જિલ્લાના યુવાનોએ સાંસદ ધવલ પટેલ પર જે રીતે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, ધરમપુરના ગામોમાં ભાજપ સમર્થનમાં પોસ્ટર્સ અનેક લગાવવામાં આવી રહ્યા છે. પોસ્ટર્સ અને બેનર્સ થકી યુવાનોએ ધવલ પટેલને સમર્થન પણ આપ્યું છે. જે પ્રોજેક્ટની વાત કરવામાં આવી રહી હતી તે ક્યારનો રદ થઈ ગયો છે તેવું જે રીતે ધવલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું. કોંગ્રેસ અને અનંત પટેલ જુઠ્ઠાણું ફેલાવતા હોવાનો યુવાનોનો મત છે.